નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં નીરજા ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. અનેક વિસ્તારોમાં તેઓ વૃક્ષારોપણ કરી રહ્યા છે. હાલ પર્યાવરણની રક્ષા માટે લીલોતરી ખૂબ જ જરૂરી છે અને માટે વૃક્ષારોપણ નીરજા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગોત્રી વિસ્તારમાં તેઓ દ્વારા આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અનેક વૃક્ષો ઉછેરવાનું કાર્ય નીરજા ફાઉન્ડેશન કરી રહ્યું છે.
2024, નાગરાણી ગ્રુપ Vadodara. આજ રોજ અમે લોકોએ અહીંયા ટ્રી પ્લાન્ટેશનનું કર્યું છે. હું પરિત્રી મહેતા, નૈનાબેન, ચિન્મયબેન અને અમારા બધા મૈનાકીબેન, મનીષાબેન, અમે બધા છીએ.
મૈનાકીબેન, મનીષાબેન.
અને અમે લોકો નીરજા ફાઉન્ડેશનના સહયોગથી આ ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ.
સહયોગ.
અને વૃક્ષથી તો ફાયદા થાય છે, બધી જાણીતી જ વાત છે, પણ તો વધુ વૃક્ષ વાવો. અને આજે નૈનાબેનના હસબન્ડ મૌલિકભાઈના તિથિ લેખે એમનું એક વર્ષ પૂરું થયું અને મારા મધર ઇન લોનો આજે જન્મદિવસ છે.
વરસ પૂરું થયું.
એ નિમિત્તે અમે લોકોએ આ શુભ પ્લાન્ટેશનનું આયોજન કરેલ છે. Thank you.
Bharat માતા કી જય. Thank you.